હેલો મિત્રો, કેમ છો તમે? મજામાં છો? અને આજે છું હું વાઘોડિયામાં. તો વાઘોડિયામાં છે નવરાત્રી મહોત્સવ, આજે પ્રથમ દિવસ અને કંઈક નજારો તમને ચાલુ થતા પહેલાં બતાડું. ચારથી પાંચ જગ્યાએ નવરાત્રીનું આયોજન કરવામાં આવેલું છે અને હું અત્યારે ઊભો છું એકતા યુવક મંડળ, એકતા યુવક મંડળ ડેપોની સામે નવરાત્રી મહોત્સવ અને જલવા સાઉન્ડ લાગેલું છે ત્યાં. તો મળીએ આગળ બ્લોગમાં, બન્યા રહેજો.
તો મિત્રો, આપણે આવી ચૂક્યા છે એકતા યુવક મંડળ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવ ડેપોની સામે, અને ત્યાં કંઈક આવો નજારો છે અને જલવા સાઉન્ડની મોજ રહેશે. એકતા યુવક મંડળ દ્વારા આયોજિત વાઘોડિયા બસ ડેપોની બિલકુલ સામે. તો હેલો મિત્રો, આપણે આવી ચૂક્યા છે નાની ભગોળ અને નાની ભગોળ ગરબા ગ્રાઉન્ડ વાઘોડિયા. ત્યાં કંઈક આવો નઝારો છે અને આજે પહેલું નોરતું છે માં નવદુર્ગાનું અને સાઉન્ડ સેટિંગ ચાલી રહ્યું છે અને જોરદાર ડેકોરેશન, લાઈવ ડીજેની મોજ રહેશે નાની ભાગોળમાં. જય અંબે ચોકડીથી સીધા નાની ભાગોળ આવી જવાશે. નવે નવ દાડા ફૂલ મોજ રહેશે નાની ભાગોળ નવરાત્રિ મહોત્સવમાં. તો મળીએ અને આગળ જઈએ. ચાલો, તો આ છે કંઈક સવારનો નજારો ઇન્દ્રપુરી મિત્ર મંડળ, ઇન્દ્રપુરી મિત્ર મંડળ યુવક મંડળનો. અને હવે કંઈક રાતનો નજારો આવો છે. તો આપણે આપણે જોઈએ આગળ કેવું ડેકોરેશન છે. તો આ ગરબા ગ્રાઉન્ડ ઇન્દ્રપુરી મિત્ર મંડળ દ્વારા આયોજિત મહોત્સવ જો રાત થવાની વાર છે. જે પહેલી નવરાત્રિ, આ રીતનું કંઈક ડેકોરેશન છે ને આવું ગ્રાઉન્ડ છે. નવ દાડા ગરબાની મોજ રહેશે. તમામને આરતી કરવાની બિલકુલ તૈયારી છે. તો આપણે કંઈક આવો નજારો દ્રશ્ય કેદ કરીને આગળ નીકળીએ. વાઘોડિયા નગરના સૌથી મોટા.